ના ક્યાં?
જો મિત્રો.
તો બરોબર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જશો તો બધાને મિત્રો જય શ્રી રામ મિત્રો. તો મિત્રો હાલો આપણે જવાનું છે હવે ત્યાં જઈએ હવે ગમે ને થોડુંક કામ છે એ કરી નાખી પહેલાં, પછી આપણે ત્યાં જઈએ ફરવા થોડુંક. હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કંઈક જવાનું હતું તો નહોતો ગયો. તો આમાં બહાર અહીંયા ઘઉંમાં કરે તો આ મારી નજર કે ઓલા બે છે ને કંઈક સનેડામાં કંઈક વાંકા મારી કરે છે. તો હવે હું છે ને પાછો હવે વીડિયો પાસે જાઉં છું, હું કરી જોઈએ આપણે. તમે સનસેટ જોવો અત્યારે, આપણે અમારે એટલું બધું રિઝલ્ટ નહીં આવે તોય તમે જોવો. હા મિત્રો, ઓલા કંઈક કરે વાતો પેલા હું કરી પછી આપણે જઈએ ગામમાં. તો જો ભાઈ કંઈક પાખા સિટીમાં કંઈક કરે છે હવે. તો હું પૂગી ગયો છું આવડા પાસે. જો યાર લોટિયાનું સીણાનું માપ લે છે. ઓયલુમાં હરખું બરોબર હાલતું નથી એટલે આ માપ લે છે બેના ને હરખું આમ ફિટિંગ કરે એટલે આમ હરખું વારમાં હાલે ને.
ના ક્યાં?
જો મિત્રો.
તો બરોબર જ હતું. અહીંયા
અહીંયા થોડું આવે.
અહીંયા અહીંયા બરાબર, એક, બે ને ત્રણ.
ઓલા પણ છેલ્લા બે જ મૂક્યા હો.
અહીંયા આવે ને.
તો અહીંયા છે.
ક્યાં હતું? અહીંયા નાખો.
તો આ વસાર લોટ આવડા છે ને શું કરશો તમે? તો આમાં થોડો આમાં કઈ આવશે? આમાં થોડો આવશે. આ તો હાવ ઓલું છે.
ક્યાં ક્યાં નહીં આવે? આની હેઠે હોલ હશે.
ના છે.
આગળ જોઈ લઈ. સમજે?
એટલે મિત્રો છે ને અમે આ જવાનું હતું ને આવી ગયા છીએ. જો આ ખોડિયારમાંનું મંદિર છે. કેમ કે અત્યારે તો વાગી જશે, કેટલા વાગી ગયા? 100 વાગ્યા ને?
હા.
100, 150 એવું થઈ ગયું છે. તો હવે અમે હેઠા જઈએ ધીમે ધીમે, કેમ કે આ મિત્રો મોડું થઈ ગયું ને, આજ ઘરે એટલું બધું કામ હતું એટલે અમે આવી ન શક્યા. હું, અલ્પેશ ને અમારા મામા એ બેઠા ને મારા મામાનો છોકરો પિયુષ આમ જાય છે. તો આમ પહોંચી ગયા ખોડિયારમાંના મંદિરે. હો મામા, સીતારામ.
સીતારામ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યારે આવી ગયા તમે?
અમારે 5 મિનિટ થઈ.
કે હાલો તો મિત્રો, તો આપણે પાછા દર્શન કરવા જઈ ખોડિયારમાં. જો મિત્રો આ છે પાણી, પાણી છે અહીંયા. જો મિત્રો અત્યારે સનસેટમાં આવડે તો અત્યારે આવો ફોન નથી કેટલા બધું આવે. જો પણ આ બાકી જો મિત્રો આપણે સામે છે આગળ જાતું પેલા ના ના જવાનું છે પેલા આપણે. હલે ઓય હાલ. પિયુષની અમારે આગળ પહોંચી ગયા ને અમે એની વાહે પૂગી ગયા, હું ને અલ્પેશ. અલ્પેશ હું પિયુષ પહોંચી ગયો ને?
મહાદેવ.
હા લે.
પોગી જાય એમ ને ભાઈ?
હો.
ચલો.
જો મિત્રો, આવું કંઈક ખોડિયાર મંદિર છે. જુઓ તમે, લાઈટો નથી થાય એમ?
લાઈટો છે નથી થતી હોય ને બહાર.
બહાર તો થતી જ હોય ને. બોર્ડ ક્યાં છે?
બોર્ડ ક્યાં છે?
અહીંયા છે, અહીંયા કર.
થઈ લે.
હા, જો મિત્રો, લાઈટ તો છે પણ બે થઈ છે ખાલી.
ઓલી સ્વિચ છે ને, હા, નહીં થાય અંબાઈ રેવા દે.
અરે અંબાઈ કેમ નહીં ઉપર?
પછી બંધ કરવામાં અંબાઈ.
હાલો મિત્રો, તો ખોડિયાર માના દર્શન કરી લઈએ આપણે. જો મિત્રો, આવું છે મંદિર.
પ્રસાદી લેવા મારે.
હમ. હાલો તો પ્રસાદી લઈ લઈએ થોડીક.
પ્રસાદી પેલા જોવા વાળા પ્રસાદી લ્યો. તમે ખાવા મળો એમ નો હાલે ને.
એ વાત હાચી. હા મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે. પિયુષ હજી બેઠો છે. ત્યાં દર્શન નથી કરવાના તો કરી લે. જો મિત્રો, આવું છે બધું. આને શું કહેવાય?
આ બધા માતાજીને આપેલા માનતાના.
માનતાના.
માતાજીની દયા છે હોય ને. આપણે મંદિર આવ્યા પણ એક વસ્તુ તો ભૂલી જાય, આવીને આ ડંકો વગાડવાનો.
હું એટલે લે જો. હાલો મિત્રો, એ તો ભૂલાઈ ગયું પણ પાછા ડંકો વગાડી દઈએ.
અહીંયા બોલો આખો બોલ.
પિયુષ, રિઝલ્ટ એક નંબર આવ્યો, ફોટો એમ આવે તારો.
રેટ હા, તમારો ફોન આવ્યો ને ભાઈ મૂકો.
હા હા,
અમારે તો હું આ ડબલામાં આ બરોબર બધું આવી ગયું. આપણે એક રીલ માટે એક વિડીયો ઉતારી લઈએ કેમ લાગે?
ઉતાર લ્યો, ઉતાર લ્યો. જો મિત્રો, હું આમાં તમને દેખાતો હશે? દેખાવ નથી દેખાતો.
કલર આવ્યો ને ભાઈ આપણો બે. હા,
આવું છે મિત્રો માતાજીનું મંદિર. આ જો અમારા પિયુષભાઈ છે ને એ રીલ શૂટ કરે છે.
મિત્રો, પિયુષભાઈ છે એ તમારે જરીકે આમ ફોનને હલવા જ ન દે. જો તમે પાછી એક રીલ ઉતાર લે, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં મેકવાનું હોય કે નહીં. જો મિત્રો, આવું છે અત્યારે. આપણે ક્યારેક અત્યારે તો રાત્રે આવ્યા છીએ, પણ આપણે ક્યારેક દિવસે તમને આવીશું ત્યારે બધું દેખાડશું.
હા, લાઈટ બંધ કરી દો ને.
ને હજી આપણે અહીંયા ઉપર છે ને ત્યાં આપણે જવાનું છે, પણ ત્યાં આપણે આજ નહીં જઈએ કેમ કે મોડું થઈ ગયું છે. એટલે ચાલો મિત્રો, તો હવે આપણે જવાનું છે મહાદેવના મંદિરે દર્શન કરવા. આજ સોમવાર છે કે રવિવાર છે?
આજે રવિવાર.
રવિવાર છે. છે ને ભોળાનાથ દાદાના મંદિરે, મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જો મિત્રો, નાનું અમથું મંદિર છે. એટલું મિત્રો એટલું છે, એટલું બધું વગાડ ટ્રેન.
આવું દેખાય મિલા લેવો હોય તો.
જો મિત્રો, અત્યારે દેખાય તો તમને આવી રીતના એક સીન છે.
પણ એનો દેવાય ને લોક મારેલો હોય.
હા, આપણે તો હવે છે ને દુકાને પહોંચી ગયા છીએ મહાદેવના દર્શન કરીને. તો જોવા અમારા ઘરે જાઓ જોવા. હા ગોબા,
લાઈક કરી દેજો મિત્રો. હા ભાઈ મિલાવા.
હા મિત્રો, કેમ છો?
એમ નહીં, એમ નહીં, તારી એક્ટિંગ કર. હા જો,
Ready ready ready.
આ બે શું કરે? એકલા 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 એકલા, એ એકલા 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 એકલા.
હા, એકલા તારે ખાવા તો લઈને આપણું નથી ને ભાઈ, આપણે થોડું કહેવાય.
પેલા આ કાઢી
હું આવી
આ છે જ નથી.
ભાઈ શું કરે?
મોટર
દાદા સીતારામ, સારું છે ને?
બહુ મજા.
શાંતિ? હા, હવે આપણે દુકાનેથી લઈએ ને. દાદા, બ્લેક ક્રન્ચી આપો, એક મોટી દૂધની થેલી આપી. ચાલો,
લાઈટ મેલા આમ કરી છે.
દુકાને સામાન બામાન લઈને નીકળી જાય ઘેર બાજુ. હા ભાઈ, આપતા હે?
હાલ તને હું આપું ભાઈ? મોટી દૂધની થેલી.
હા, ને બે ક્રન્ચી વેફર
બીજું
હા ને એમ દાવા નહીં લ્યા. ઓલા મને ના પડી.
તીખી મોળી.
તીખી.
નામ બદલવું
કેમ?
તારા નામને કારણે ઘણી ચેનલો બની ગઈ.
Mahesh Vlogger ની ને.
હાલે તું ખાઈ જા હવે.
જૂની ચાલી આવ ગઈ એક ભીંગમાં આવો. ફાઇનલી મિત્રો, આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ હવે. બધા મિત્રો રામ રામ અને જય શ્રી રામ મિત્રો. અને આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ હવે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.